નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું Rakesh Pandya. Mahisagar local crime branch એટલે કે એલસીબીએ સંતરામપુર નજીકથી લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસ ચોંકી ઉઠે એ રીતે દારૂના જથ્થો છુપાવવા માટે બુટલેગરોએ અનોખી તરકીબ અપનાવી હતી. મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશથી અમદાવાદ લઈ જવાતો આ દારૂ સિમેન્ટના બ્લોકની આડમાં છુપાવવામાં આવ્યો હતો, જાણે કે કોઈ બાંધકામનો સામાન જઈ રહ્યો હોય. એલસીબી પીઆઈ એમ કે ખાંટની ટીમે બાતમીના આધારે સંતરામપુર તાલુકાના સરસણ ગામ હાઈવે પરથી પોલીસે વોચ ગોઠવીને આ સફળ ઓપરેશન પાર પાડ્યું છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ 600થી વધુ વિદેશી દારૂની પેટીઓ જપ્ત કરી છે. તમે આંકડો સાંભળીને ચોંકી જશો. જપ્ત કરાયેલા દારૂની અંદાજિત કિંમત રૂપિયા 53 લાખ જેટલી થાય છે. દારૂ ભરેલું ડમ્ફર અને અન્ય મુદ્દામાલ મળીને પોલીસે કુલ રૂપિયા 78 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે પંચમહાલમાં રમેશ કટારા નામના એક વ્યક્તિની પોલીસે અટકાયત કરી છે. mahisagar જિલ્લા પોલીસ વડા safin hasanના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશન પ્રવૃત્તિઓ અટકાવવા માટે સઘન ચેકિંગ ચાલી રહ્યું છે અને આ કાર્યવાહી તેની મોટી સાબિતી છે. હાલ સંતરામપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં આ દારૂના સમગ્ર રેકેટના મૂળ સુધી પહોંચવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.